નમસ્કાર દોસ્તો, ચાલો આજે સમજીએ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન વિશે. આ એ જ વિજ્ઞાન છે જેનાથી આપણે આખી દુનિયા જોઈ શકીએ છીએ. ખરેખર ખૂબ જ રસપ્રદ વિષય છે, તો ચાલો શરૂ કરીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
આપણે રોજ અરીસામાં જોઈએ છીએ, ખરું ને? પણ ક્યારેય વિચાર આવ્યો કે આપણને આપણું જ પ્રતિબિંબ એમાં કેવી રીતે દેખાય છે? આ કોઈ જાદુ નથી હો, આની પાછળ એકદમ સરળ વિજ્ઞાન છુપાયેલું છે અને આજે આપણે એ જ રહસ્યને ઉકેલવાના છીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ એની વાત કરી લઈએ. સૌથી પહેલાં તો અરીસો અને પરાવર્તન શું છે એ સમજીશું. પછી એક મજેદાર પ્રવૃત્તિ કરીશું. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો પણ સોલ્વ કરીશું અને છેલ્લે આખા પાઠમાંથી શું શીખ્યા એનો સારાંશ જોઈશું. અને હા, શરૂ કરીએ એ પહેલાં એક વાત. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ જ્ઞાનમાં વધારો કરવા માટે કરી શકાય છે. તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. અરીસો કામ કઈ રીતે કરે છે? એની પાછળનું વિજ્ઞાન છે પરાવર્તન. હવે આ પરાવર્તન શું છે એને સમજવા માટે ચાલો એક નાનકડી પણ મજેદાર પ્રવૃત્તિ જોઈએ.
જરા વિચારો, એક અંધારો ઓરડો છે. એમાં તમે અને તમારો મિત્ર ઊભા છો. હવે જો ટોર્ચનો પ્રકાશ સીધો મિત્ર પર પાડવાને બદલે સામે રાખેલા અરીસા પર પાડો તો શું થશે? પ્રકાશનું કિરણ અરીસા પર અથડાઈને વળી જશે અને તમારા મિત્રને પ્રકાશિત કરશે. બસ આ જ છે પ્રકાશનું પરાવર્તન. અરીસો પ્રકાશની દિશા બદલી નાખે છે. આ વિડીયોને Like કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ચાલો પરાવર્તનને હજી વધારે સારી રીતે સમજવા માટે એક બીજો પ્રયોગ કરીએ. આ એકદમ સરળ છે. આ માટે ફક્ત એક કાંસકો, એક ટોર્ચ અને એક અરીસો જોઈશે.
જો, કરવાનું શું છે? ટોર્ચની બરાબર સામે કાંસકો મૂકી દેવાનો. હવે જેવી ટોર્ચ ચાલુ કરીશું એટલે કાંસકાના દાંતામાંથી પ્રકાશની સીધી લીટીઓ નીકળશે. હવે અસલી મજા આવશે. આ પ્રકાશની લીટીઓ જે રસ્તા પર જાય છે એની વચ્ચે આપણે એક અરીસો મૂકી દઈએ.
તો હવે વિચારો જોઈએ, આ પ્રકાશના કિરણો જ્યારે અરીસા સાથે અથડાશે અને પાછા આવશે ત્યારે શું જોવા મળશે? શું એ આમ તેમ વિખેરાઈ જશે કે પછી કોઈક ખાસ પેટર્ન બનશે? ચાલો જોઈએ કે શું થાય છે.
વાહ, આ જુઓ પરિણામ! કેટલી સરસ પેટર્ન બની છે! આના પરથી એકદમ સ્પષ્ટ દેખાય છે કે પ્રકાશના કિરણો જે રીતે અરીસા પર આપાત થયા હતા, બરાબર એ જ રીતે એક ચોક્કસ પેટર્નમાં પાછા ફેંકાયા છે. આ જ તો પરાવર્તનનો નિયમ છે, અને એ પણ સાબિત થાય છે કે પ્રકાશ સીધી લીટીમાં જ ગતિ કરે છે. તો આ બંને પ્રવૃત્તિઓ પરથી પરાવર્તન એટલે શું એ હવે એકદમ સ્પષ્ટ થઈ ગયું હશે. એની વ્યાખ્યા શું બને? જ્યારે પ્રકાશ કોઈ ચળકતી સપાટી, જેમ કે અરીસો પર પડે છે, ત્યારે તેની દિશા બદલાય છે. બસ, આ જ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવાય છે. કેટલું સરળ છે! સરસ! તો હવે આપણે પરાવર્તન વિશે તો જાણી લીધું. ચાલો, હવે આ જ જ્ઞાનનો ઉપયોગ કરીને સ્વાધ્યાયના અમુક પ્રશ્નો હલ કરીએ, જેથી આપણી સમજ એકદમ પાક્કી થઈ જાય. જુઓ, પહેલો પ્રશ્ન છે વસ્તુઓને વર્ગીકૃત કરવાનો. હવા અને પાણી, એમાંથી પ્રકાશ આરામથી પસાર થઈ જાય છે, એટલે એ થયા પારદર્શક. પથ્થરનો ટુકડો, એ પ્રકાશને રોકી દે છે, તો એ છે અપારદર્શક. અને દૂધ જેવી વસ્તુઓ, એમાંથી પ્રકાશ થોડો થોડો પસાર થાય છે, પણ સ્પષ્ટ દેખાતું નથી, એટલે એને કહીશું પારભાસક. હવે એક રસપ્રદ સવાલ છે. શું એક જ અપારદર્શક વસ્તુના અલગ અલગ આકારના પડછાયા બની શકે ખરા? માની લો કે એક લંબચોરસ ડબ્બી છે, તો શું એનો પડછાયો હંમેશા લંબચોરસ જ દેખાશે? શું લાગે છે? તો જવાબ છે હા, બિલકુલ બની શકે છે. કેમ? કારણ કે પડછાયો તો વસ્તુની ફક્ત ટુ ડી એટલે કે દ્વિપરિમાણીય આકૃતિ છે. જો લંબચોરસ ડબ્બીને આડી પકડીએ તો પડછાયો લાંબો લંબચોરસ દેખાશે, પણ એ જ ડબ્બીને જો ઊભી કરી દઈએ તો પડછાયો સાંકડો, કદાચ ચોરસ જેવો પણ દેખાય. બધો ખેલ વસ્તુને પ્રકાશ સામે કઈ રીતે રાખીએ છીએ એના પર છે. અને હવે છેલ્લો પણ સૌથી અગત્યનો સવાલ. કલ્પના કરો કે એક રૂમમાં એકદમ ગાઢ અંધારું છે, જરા પણ પ્રકાશ નથી. હવે જો એમાં અરીસા સામે જઈને ઊભા રહીએ તો શું આપણું પ્રતિબિંબ દેખાશે? આનો જવાબ એકદમ સીધો અને સરળ છે. ના, આપણને આપણું પ્રતિબિંબ બિલકુલ દેખાશે નહીં. પણ કેમ? કારણ એકદમ સાદું છે. પ્રતિબિંબ જોવા માટે પ્રકાશનું પરાવર્તન થવું જરૂરી છે. હવે જો રૂમમાં પ્રકાશ જ ન હોય તો આપણા શરીર પરથી કોઈ પ્રકાશનું કિરણ ટકરાઈને અરીસા સુધી પહોંચશે જ નહીં. અને જો પ્રકાશ અરીસા સુધી પહોંચશે જ નહીં તો ત્યાંથી પરાવર્તન પામીને આપણી આંખો સુધી કેવી રીતે આવશે? એટલે કે પ્રકાશ નહીં તો પરાવર્તન નહીં અને પ્રતિબિંબ પણ નહીં.
બહુ સરસ. ચાલો, તો ફટાફટ આજના આખા પાઠનો સારાંશ જોઈ લઈએ કે આપણે મુખ્ય કઈ કઈ વાતો શીખ્યા.
તો યાદ રાખવા જેવી ચાર મુખ્ય બાબતો છે. પહેલું, અપારદર્શક વસ્તુઓ પડછાયો બનાવે છે. બીજું, પારદર્શક વસ્તુઓ પ્રકાશને પોતાની આરપાર જવા દે છે. ત્રીજું, અરીસા જેવી ચળકતી સપાટી પ્રકાશનું પરાવર્તન કરે છે. અને ચોથું, જે સૌથી અગત્યનું છે, કે કંઈ પણ જોવા માટે, પછી એ વસ્તુ હોય કે પ્રતિબિંબ, પ્રકાશ હોવું ખૂબ જ જરૂરી છે.
અને હા, જતા જતા એક વિચારવા જેવો સવાલ.
સબમરીન પાણીની અંદર હોય છે, છતાં પણ એની ઉપર શું છે એ જોઈ શકે છે. એના માટે એ પેરિસ્કોપ વાપરે છે, જેમાં બે અરીસા હોય છે. તો આજે આપણે જે પરાવર્તનનો સિદ્ધાંત શીખ્યા, એના પરથી વિચારો જોઈએ કે આ પેરિસ્કોપ કઈ રીતે કામ કરતું હશે? આ સવાલનો જવાબ જરૂર વિચારજો. આપણે ફરી મળીશું એક નવા વિષય સાથે.